મિત્રો, એકને એક વાત જુદી રીતે પણ સમજણમાં લઈ લેજો કે એવું પણ પૂછે કે બહુપદીના શૂન્યો શોધો, એટલે બીજી કઈ વાત તો છે જ નહીં, એ જ વાત છે કે આખાઈની કિંમત શૂન્ય થાય એવા એક્સની કિંમત શોધો. એટલે કે પીએક્સની કિંમત તમને શૂન્ય આપી દીધી છે, પણ એ કઈ કિંમત માટે, એક્સની કઈ કિંમત માટે આ શૂન્ય થાય, તો આવો પ્રશ્ન છે. એનો અર્થ કે તમને પીએક્સ આખાની શૂન્ય કિંમત આપી દીધી છે અને એક્સની કિંમત તમારે શોધવાની છે. મિત્રો, અહીંયા તમારે અવયવનો ઉપયોગ થશે. તમને યાદ છે એક સૂત્ર આવું હતું કે એ વર્ગ ઓછા બી વર્ગ, એટલે કે બે પદ હોય, બેની વચ્ચે માઇનસની સાઇન હોય, બંને પૂર્ણ વર્ગ હોય, એટલે કે એનું જેનું વર્ગમૂળ નીકળી શકતું હોય, તો એકમાં એ ઓછા બી થાય, એકમાં એ વત્તા બી થાય. તો અહીંયા આપણને એક્સ વર્ગ ઓછા 4 બરાબર 0 આપ્યો છે, એને તમે એક્સનો વર્ગ ઓછા બેનો વર્ગ એમ લખી શકો. તો જુઓ, જો આ સેમ આના જેવું છે, તો તમે તરત કહી શકશો કે એક્સ ઓછા બે એક્સ વત્તા બે બરાબર 0. મિત્રો, તમે એ પણ જાણો છો કે આ કૌંસ અને આ કૌંસ વચ્ચે ગુણાકારની સાઇન છે અને કોઈ પણ બે સંખ્યાઓના ગુણાકાર જો શૂન્ય થાય છે, એનો સીધો સાદો અર્થ એ જ થાય તો જ શૂન્ય થાય, કા આ શૂન્ય હોય, કા આ શૂન્ય હોય, કા બંને શૂન્ય હોય. કારણ કે જો શૂન્ય નહીં હોય તો શક્યતા જ નથી કે એમનો ગુણાકાર શૂન્ય થાય. એટલે કે તમે એમ લખી શકો એક્સ ઓછા બે બરાબર 0 અથવા એક્સ વત્તા બે બરાબર 0. અને આનો અર્થ કે એક્સ બરાબર ઓછા બે આ બાજુ ગયા તો વત્તા બે થઈ ગયા અને આને આ બાજુ જવા દીધા એટલે કે ઓછા બે. મિત્રો, આ જે એક્સની કિંમતો મળી એ આ બહુપદીના શૂન્યો છે. તમારે ચેક કરવું તો કરી શકશો કે જ્યારે તમે એક્સની વેલ્યુ 2 મૂકશો ત્યારે ઓટોમેટિક પીએક્સની વેલ્યુ તમને શૂન્ય મળશે જ. એ જ રીતે ઓછા બે મૂકશો તો પણ શૂન્ય મળશે. એટલે કે બહુપદીના શૂન્ય શોધવા એટલે કંઈ નહીં, પીએક્સની વેલ્યુ તમારે શૂન્ય લઈ લેવાની અને એના માટે જે કંઈ અવયવ પાડતા હોય એના આધારે તમારે એક્સની વેલ્યુ શોધવાની થશે. ઓકે મિત્રો, એક વધુ ઉદાહરણ કે પીએક્સની વેલ્યુ તમારે 0 લઈ આવવી પડશે અહીંયા, અને તમને આ જે સમીકરણ આપ્યું છે, આ જે બહુપદી આપી છે, એ બહુપદીની અંદર તમારે એક્સની વેલ્યુ શોધવી છે. તો ફરીથી અવયવ વિશે વિચારીએ તો આ પૂર્ણ વર્ગ છે, આ નથી, એટલે 3ના 4 પદ એવી રીતે ગોઠવણી કરશું કે જેથી કરીને આપણે અવયવ પાડી શકશું. તો અહીંયા છે 2, અહીંયા કોઈ નથી એટલે 1, તો 1 ગુણ્યા 2, તો 1 ગુણ્યા 2 ના એવા ભાગલા પાડો, તો 1 ગુણ્યા 2 એટલે 2, 2ના એવા ભાગલા પાડો કે અહીંયા જોવાની સાઈન કેવી છે, પ્લસ, સરવાળામાં અહીંયા પ્લસ છે એટલે સરવાળામાં, નહીં તો બાદબાકીમાં, સરવાળામાં આ જે આ પદ છે એક્સ વાળું, એની અંદર કઈ સહગુણક છે? 3. તો સરવાળામાં 3 આવવા જોઈએ. યસ, તમને ખબર જ છે, 2 ગુણ્યા 1 એટલે 2 અને 2 વત્તા 1 એટલે 3. તો તમે 3ની જગ્યાએ 2 વત્તા 1 મૂકી શકશો, એટલે આ દાખલો આગળ થશે. જેમ કે 2 વત્તા 1 મૂકી દો છો, કાંઈ ચેન્જ કર્યો નથી. ફરીથી આ અને આ પદમાં તમે નજર કરશો તો અહીંયા આપણે ખાલી ઓછા 3 જે હતા એ ઓછા તો એમને એમ રાખ્યા છે. 3ની જગ્યાએ તમે 2 વત્તા 1 મૂકી શકો કે નહીં? એ આપણી ગોઠવણી જો કેવી સરસ છે. હવે જોઈએ કે એક્સ વર્ગ, આ 12 ઓછા છે, આ 2 સાથે એક્સ ગુણાશે, ઓછા 2 એક્સ ઓછા 1 એક્સ એટલે ખાલી એક્સ વત્તા 2. ચાલો, હવે અહીંયા કોમન બબેની જોડીમાં નીકળશે એ કાઢતા જશો. આ એક્સ નીકળશે, એક્સ ઓછા 2. હવે આ એક્સ ઓછા 2 અહીંયા રહેવું જોઈએ, તો અહીંયા વત્તા છે. આપણે એક કામ કરીએ, માઇનસ 1 કોમન કાઢીએ એટલે ઓછા હતા એ વત્તા થઈ જશે, આ વત્તા છે એ ઓછા આવે. જુઓ જોઈએ, આ કૌંસ અને આ કૌંસ સરખા છે, તો ફરીથી એ કૌંસ પણ આપણે બહાર કાઢી લઈએ. જો કોમન કાઢશું તો અહીંયા એક કૌંસની અંદર આ આખે આખું નીકળી ગયું, માત્ર એક્સ રહેશે, આ પણ નીકળી ગયું એટલે ઓછા 1 રહેશે. હવે આની વેલ્યુ તો તમે કેટલી લીધી છે? 0 લીધી છે. ફરીથી એવું આવી ગયું કે આનો અને આનો ગુણાકાર કેવો થાય છે? 0. એટલે કે એક્સ ઓછા 2 બરાબર 0 અથવા એક્સ ઓછા 1 બરાબર 0. એનો અર્થ કે ઓછા 2 આ બાજુ ગયા, એક્સ બરાબર 2 અને ઓછા 1 આ બાજુ એક્સ બરાબર 1. એટલે કે આપેલ જે બહુપદી છે એના શૂન્ય કોણ થશે? 2 તથા 1. Is it okay? એક ત્રીજું ઉદાહરણ પણ લઈ લઈએ. જેમ કે આ બહુપદી છે, ફરીથી આના શૂન્ય શોધવા છે, તો px ની વેલ્યુ આપણે કેટલી લઈ લેશું? 0. ચાલો, પેલું એ કે આના અવયવ ડાયરેક્ટ પડતા નથી, તો સામાન્ય નીકળે છે. હા, સામાન્ય નીકળે છે. આ બંનેમાંથી કોણ નીકળે છે? એક્સ. એટલે વધશે શું અહીંયા? એક્સ વર્ગ ઓછા એક્સ આખે આખો નીકળી ગયો એટલે 1. ફરીથી વિચારો, તમને સમજાશે કે આ બે પદ છે, વચ્ચે માઇનસની સાઇન છે. પેલું આપણે જોયું હતું ને પૂર્ણ વર્ગનો તફાવત, તો અહીંયા શું થશે? તમે આમ લખી શકો, આ એક્સનો વર્ગ છે ઓછા એકનો વર્ગ છે, બરાબર ને? કારણ કે આ એ વર્ગ ઓછા બી વર્ગ જેનું આવતું તો એ ઓછા બી ને એ વત્તા બી. તો જુઓ જોઈએ એક્સ, એટલે આમાં શું થશે? એક્સ ઓછા 1, એક્સ વત્તા 1. તો મિત્રો, અહીંયા ત્રણ વસ્તુનો ગુણાકાર છે અને એની કિંમત કેટલી છે? 0 છે. એનો અર્થ એ કે કાં એક્સ બરાબર 0 હશે અથવા એક્સ ઓછા 1 બરાબર 0 હશે અથવા એક્સ વત્તા 1 બરાબર 0 હશે. એનો અર્થ કે એક્સ બરાબર 0 અથવા ઓછા 1 બાજુ વયા ગયા, એક્સ બરાબર 1 અને આ બાજુ વયા ગયા એક્સ બરાબર ઓછા 1. તો આ આપેલી બહુપદીના શૂન્યો તમને 3 મળે છે. કોણ કોણ? 0, 1 તથા ઓછા 1. બરાબર સમજાઈ ગયું છે? તો મિત્રો, આ પ્રકારના જે કંઈ બોર્ડની પરીક્ષામાં પૂછાય તો તમે સરળતાથી ચોક્કસ ગણી શકશો.